અમદાવાદનો દાણીલીમડા વિસ્તાર, જ્યાં ચાર રસ્તા નજીક પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો. પાણીની લાઇનમાં ભંગાણના કારણે હજારો લીટર પાણીનો વ્યય થતો જોવા મળ્યો. ભર શિયાળે દાણીલીમડા ચાર રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પાણીની લાઇનમાં ભંગાણ થવાના કારણે ઇજનેર વિભાગની ટીમ તાત્કાલિક દોડતી થઈ ગઈ. સત્વરે પાણી પુરવઠો બંધ કરી સમારકામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ એ પહેલા હજારો લીટર પાણીનો વ્યય થઈ ગયો. દાણીલીમડા ચાર રસ્તા પાસે જ પાણીની લાઇનમાં ભંગાણ થયું, જેના કારણે ભર શિયાળે રસ્તા ઉપર જાણે નદી વહેતી હોય એટલું પાણી જોવા મળ્યું. પાણીનો વ્યય થતા સ્થાનિકોએ તાત્કાલિક કોર્પોરેશનને જાણ કરી, જેથી એન્જિનિયર વિભાગ તરફથી લોકો સમારકામ માટે સ્થળે પહોંચી ગયા છે. પાણી પુરવઠો થોડા સમય માટે બંધ કરવામાં આવ્યો છે, જેથી કરીને સમારકામ કરી શકાય. પાણીની લાઇનમાં ભંગાણના કારણે હજારો લીટર પાણીનો વ્યય થતો જોવા મળ્યો. ભર શિયાળે દાણીલીમડા ચાર રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પાણીની લાઇનમાં ભંગાણ થવાના કારણે ઇજનેર વિભાગની ટીમ તાત્કાલિક દોડતી થઈ ગઈ. સત્વરે પાણી પુરવઠો બંધ કરી સમારકામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ એ પહેલા હજારો લીટર પાણીનો વ્યય થઈ ગયો. દાણીલીમડા ચાર રસ્તા પાસે જ પાણીની લાઇનમાં ભંગાણ થયું, જેના કારણે ભર શિયાળે રસ્તા ઉપર જાણે નદી વહેતી હોય એટલું પાણી જોવા મળ્યું. પાણીનો વ્યય થતા સ્થાનિકોએ તાત્કાલિક કોર્પોરેશનને જાણ કરી, જેથી એન્જિનિયર વિભાગ તરફથી લોકો સમારકામ માટે સ્થળે પહોંચી ગયા છે. પાણી પુરવઠો થોડા સમય માટે બંધ કરવામાં આવ્યો છે, જેથી કરીને સમારકામ કરી શકાય.